Muharram નિમિત્તે ભાવનગરમાં શ્રદ્ધાળુઓએ શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરી હતી. શહેરમાં મોહરમ નિમિત્તે શેલારશાહ દરગાહ, આંબા ચોક વિસ્તાર અને અન્ય વિસ્તારોમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા હતા. શહેરના વિવિધ ઇમામબાડાઓમાં દુઃખ અને શોકનું વાતાવરણ છવાયું હતું. ખાસ કરીને આશુરાના દિવસે તાજિયાના જુલુસો નીકળ્યા હતા. ઇમામ હુસૈનની શહાદત યાદ કરવામાં આવી હતી. મોહરમ ઇસ્લામી કેલેન્ડરનો પહેલો મહિનો છે અને મુસ્લિમ સમાજમાં પવિત્ર મહિનો માનવામાં આવે છે. આ મહિનો ખાસ કરીને દુઃખ અને તપસ્યાનું પ્રતીક છે. મોહરમના દિવસોમાં મજલિસો, નોહા અને શોકસભાઓ યોજે છે. દસમો દિવસ આશુરા તરીકે ઓળખાય છે, જ્યાં કલાત્મક અને રંગીન તાજિયાઓ કાઢવામાં આવે છે અને ઇમામ હુસૈનની કુરબાનીની યાદ કરવામાં આવે છે. ત્યારે ભાવનગર શહેરમાં પણ પરંપરાગત રીતે મોહરમની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં કલાત્મક તાજિયાનું જુલુસ નીકાળવામાં આવ્યું હતું અને આંબા ચોક ખાતે મુસ્લિમ બિરાદરોએ માતમ મનાવ્યો હતો. જ્યારે મોહરમમાં હજારો લોકો ઉમટ્યા હતા. તાજિયા જુલુસ શાંતિપૂર્ણ અને પોલીસ બંદોબસ્ત વચ્ચે પસાર થયા હતા. શહેર પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા રાખવામાં આવી હતી, જેથી શાંતિસૂચક રીતે કાર્યક્રમો પૂર્ણ થાય.
ने मुझे लूट लिया, हाय फिर शाम गरीबों ने मुझे लूट लिया, वो रिदा मेरी थी आका ने जिसे लूट लिया। मैं न के बाबा मैं गिर पड़ा। ने मुझे लूट लिया, हाय फिर शाम गरीबों ने मुझे लूट लिया, वो रिदा मेरी थी आका ने जिसे लूट लिया, मैं न भूलूंगी वो बाजार।